નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા કોળી સમાજના દિગ્ગજ નેતા અને મંત્રી parshottam solanki દ્વારા ગીર સોમનાથના ઉના તાલુકામાં કોળી સમાજના એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં એક નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે સમાજને જ્યારે જરૂર પડશે, ધોકા ઉપાડવા પડશે તો તેઓ ધોકા ઉપાડવા માટે પણ તૈયાર છે. આ નિવેદન સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયું અને ત્યારબાદ આહિર સેના ગુજરાત દ્વારા આ નિવેદનને લઈને મંત્રી parshottam solanki અને ધારાસભ્ય hira solankiને ચેલેન્જ આપવામાં આવી. આ ધોકાવાળી બાબત પર ડિબેટ કરવા માટે કહેવામાં આવ્યું અને પત્ર પણ વાયરલ થયો હતો અને આને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ હતી. જે પત્રમાં ગુજરાતના મંત્રી જ્યારે જાહેર મંચ પરથી આવા નિવેદનો આપતા હોય તે અયોગ્ય હોય તેવી વાત આહિર સેના દ્વારા કરવામાં આવી હતી અને આ મામલે તેમણે ગૃહમંત્રીને પણ રજૂઆત કરી હતી. આ સમગ્ર ઘટના છે તે વાયરલ થઈ હતી અને ત્યારબાદ ફરી એકવાર ધોકાવાળા નિવેદનને લઈને મંત્રી parshottam solankiએ ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે જ્યારે તેઓ કોઈ ગામમાં જાય છે, લોકોની સ્થિતિ સમાજના લોકોની જુએ છે, ત્યારબાદ તેઓ કહે છે કે સામાન્ય લોકોને જ્યારે કોઈ વ્યક્તિ ધોકા મારે તો સમાજ માટે parshottam solanki ધોકા ઉપાડવા માટે પણ તૈયાર છે. સાથે તેમણે કહ્યું કે પછી જે અન્ય લોકો પછી જે સમજતા હોય એ એમનો વાંક છે અને તે બાબતે તેમણે ખુલાસો કરતા શું કહ્યું તે સાંભળો.
કે બાપા, આ પ્રથમ સમૂહ લગ્ન છે એટલે તમે હાજરી આપો એવું અમારા બધા તરફથી આમંત્રણ. એટલે મેં દીપુને કીધું કે બેન, જેટલું થાય આપણે પ્રયત્ન કરીએ અને ત્યાં જઈ અને જેટલું આપણે થાય એટલા પ્રયત્ન કરીએ. તમને બધાને ખબર કે હું વધારે બોલતો નથી, એક મર્યાદા હોય. તમે બધાએ હમણાંનો નવો એક દાખલો કે હું કોઈ ગામમાં ગયો હતો અને મેં પબ્લિક જોઈને તો મારાથી રહેવાનું નહીં, એટલે મારાથી કહેવાય ગયું કે તમે ચિંતા કરતા નહીં, તમને કોઈ ટેન્શન હું નહીં આપું, પણ તમને કોઈ ધોકા મારે ને તો parshottam solanki છે. અને મેં સમાચારમાં એ તમે જોયું હોય બધા કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જી સમજવું એ સમજે, હું તો જે છે છે. અને આ કોળી સમાજનો દીકરો મને બીજું કંઈ આવડતું નથી, બધા સમજતા હોય અને તમે બધા મારા દાખલા જોયેલા છે, તમને કંઈ નવું કહેવાની જરૂર નથી. ક્યાંક આપણા સમાજના બહેનો ભાઈઓ પર ક્યાંક અત્યાચાર થયા હોય ને તો બધા પાછળ ભાગતા હોય અને હું સૌથી પહેલો ભાગતો. મને એ બધું ન ગમે અને મને કોઈ લાલા પપ્પા મને આવડતું નથી. હું કોઈને પગે પડું એવું હું નથી, મને ન જ ગમતું. તમે મને જાહેરમાં ભાષણમાં કોકે જોયું, ઘણા મારા ઇન્ટરવ્યુ લેવા આવે ને તો ઘણા મને પૂછે કે તમે સરકારમાં બેઠા તો સરકાર આગળથી તમે શું માંગો છો? મેં કહું કાંઈ નહીં, મારા કોળી સમાજને ખૂબ પ્રગતિમાં રાખે, એમને જેટલા થાય એટલા કામો આપો. કેમ કે આપણો આ છેવાડાનો આ કાંઠો છે અને આપણા કોળી સમાજના દરિયાખીથી રહેતા વધારે આપણા કોળી ભાઈઓ છે. એટલે તમે એને જેટલું થાય એટલો સાથ આપો, એમનાથી થાય એટલા તમને પ્રયત્ન આપીશ. પહેલાં આપણા સમાજના ખાલી 3 ધારાસભ્ય હતા. હવે વિચાર કરો કે હવે 18 ધારાસભ્ય આપણા કોળી સમાજ. આનાથી વિશેષ મને શું જોઈએ? પણ છતાંય હજી હું માંગુ છું કે હજી વધારો. એટલે આ બધા પ્રયત્ન હું કરું છું અને તમે બધા મારી હારે જ. અહીંયા તો પ્રથમવાર હું અહીંયા ભાષણ કરી રહ્યો, પણ મને ભાષણની જરૂર નથી. તમે બધા મને સમજો અને મને વધારે કહેવા નથી ગમતું, પણ તમને ભગવાન કરે બધાને સુખી રાખે અને કોઈને તકલીફ પડે તો અહીંયા ઉના 15-20 દિવસે હું અહીંયા આવતો રહું છું. એટલે તમને ભગવાન ન કરે કોઈ તકલીફ પડે, પણ હોય તો પરસોત્તમ સોલંકીને યાદ આપજો. તમારા સુખમાં ના આવો પણ તારા દુઃખમાં હંમેશા ભાગીદાર બનું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું. આટલું કંઈ વિનવું. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
આપે સાંભળ્યા હતા મંત્રી parshottam solanki. હાલ તેમનું સ્ફોટક નિવેદન કહેવાય રહ્યું છે અને જે રીતે તેમણે ધોકાવાળા નિવેદન બાદ સ્પષ્ટતા કરી છે, સમાજની ચિંતા વ્યક્ત કરી છે, ત્યારે આવનારા સમયમાં કઈ રીતની સ્થિતિનું નિર્માણ થાય છે એ જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.